નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. સૈનિક શાળા, CET exam કે નવોદયની એક્ઝામમાં જે ગદ્ય ગ્રહણ પૂછાય છે તેનો પેરેગ્રાફ 15 લઈને તમારી સમક્ષ ફરીથી હાજર છું. આપણે બધા પેરેગ્રાફ એવા સિલેક્ટ કરેલા છે, એવા પેરેગ્રાફ બનાવેલા છે કે જેની અંદરથી તમારું નોલેજ પણ વધે. તો આ ચેનલની અંદર તમને બે કામ એકી સાથે થઈ જશે કે ભાઈ આકૃ જે પેરેગ્રાફ છે એનું સોલ્યુશન કેવી રીતે કરવું અને આપણું નોલેજ છે એ પણ થોડું ઘણું વધી જાય અને સામાન્ય જ્ઞાન જે કાંઈ આપણી અંદર હોવું જોઈએ તે પણ આપણને મળતું રહે, એવા પ્રયાસો સાથે આજનો વિડીયો આપણે શરૂ કરીએ. અને આગળના વિડીયો આપણે જોઈ ચૂકેલા છીએ, તો આપણને ખ્યાલ આવે કે આપણે પેરેગ્રાફ કેવી રીતે સોલ્વ કરીએ છીએ. કે પહેલાં બે પ્રશ્નો વાંચીએ છીએ કે વૈદિક કાળના મુખ્ય સાહિત્યિક ધરો ક્યાં હતા? પછી બીજું છે કે વૈદિક યુગમાં આર્યોના મુખ્ય વ્યવસાયો ક્યાં હતા? તો આના ઉપરથી આપણને ખબર પડી કે આપણો ફકરો કાંઈક વૈદિક કાળનો હોવો જોઈએ. તો હવે આપણે આપણો પેરેગ્રાફ વાંચવાનું શરૂ કરીએ છીએ. તો ચાલો સ્ટાર્ટ થઈ જાય કે વૈદિક કાળ ભારતીય ઇતિહાસનું એક મહત્વપૂર્ણ અને પ્રાચીન યુગ છે, જે લગભગ 1500 અને 500 ઈસવીસન પૂર્વ સુધી વિસ્તરેલો હતો. એટલે કે 1500 વર્ષ પહેલાંની વાત છે. આ સમયગાળાની મુખ્ય ઓળખ વેદો છે, જે શાસ્ત્રીય ગ્રંથો અને આર્ય સંસ્કૃતિના આધારસ્તંભ તરીકે ગણાય છે. પછી ત્યાંથી આપણે આગળ વાંચવાની ચાલુ વાત કરીએ તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર વેદો વૈદિક કાળના મુખ્ય સાહિત્યિક ધરો હતા. આ યુગને બે ભાગમાં વહેંચાય છે, પ્રાથમિક વૈદિક કાળ અને ઉત્તર વૈદિક કાળ. પ્રારંભિક વૈદિક યુગમાં મુખ્યત્વે ગૌપાલન અને કૃષિ આધારિત જીવનશૈલીઓ હતી. આર્યોએ સામાન્યપણે સરસ્વતી અને સિંધુ નદીના કિનારાઓ પર વસવાટ કર્યો હતો. ત્યાર પછી છે કે તેમના જીવનમાં યજ્ઞ, સત્કર્મ અને દેવી દેવતાઓની આરાધનાઓનું મહત્વ હતું. ઉત્તર વૈદિક યુગમાં રાજાશાહી અને સમાજ વ્યવસ્થા વધુ સજ્જડ બની. સમાજ ચાર વર્ણોમાં વિભાજિત થયો. ક્યાં ક્યાં? કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. શિક્ષણ અને જ્ઞાન વિસ્તાર માટે ગુરુકુળ પદ્ધતિ વિકસિત થઈ. આ યુગ દરમિયાન મહાકાવ્ય રામાયણ અને મહાભારતના પ્રારંભિક તત્વો પણ જોવા મળે છે. વૈદિક કાળમાં ધર્મ, સમાજ, શિક્ષણ અને તત્વચિંતનનો શાસ્ત્રીય વિકાસ થયો, જે હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિ માટે એક મજબૂત આધારભૂત કડી બની ગઈ. મજબૂત આધારભૂત કડી બની ગઈ. રેડી? તો આ પેરેગ્રાફની અંદર હવે જો જ્યારે તમે પેરેગ્રાફ સોલ્વ કરતા હોય ને, તો આજે એક નવી ટ્રીક પણ તમને એક હું શીખવા જઈ રહ્યો છું, તો એના ઉપર પણ આપણે ધ્યાન દઈ દઈએ, બરાબર? તો વ્યવસ્થિત છે એ આપણે જોઈ લઈએ કે જ્યારે આપણે પેરેગ્રાફ વાંચતા હોય ને ત્યારે આપણે એવી પ્રેક્ટિસ કરવાની કે તમને એવું લાગે ને કે કયા વાક્યમાંથી કયો જવાબ પૂછાઈ શકે, બરાબર, એવું તમને લાગે ત્યારે એની નીચે આપણે છે ને ખાલી ફક્ત અંડરલાઈન કરતા જઈએ, બાકીનું આપણે એવું એમનેમ રાખીએ. તો જોવો જી કે વૈદિક કાળ ભારતીય ઇતિહાસનું એક મહત્વપૂર્ણ અને પ્રાચીન યુગ છે, જે લગભગ 1500થી 500 ઈસવીસન પૂર્વ સુધી વિસ્તરેલો હતો. આ સમયગાળાની મુખ્ય ઓળખ વેદો છે, જે શાસ્ત્રીય ગ્રંથો અને આર્ય સંસ્કૃતિના આધાર સ્તંભ તરીકે ગણાય છે. પછી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ આ ચાર વેદો વૈદિક કાળના મુખ્ય સાહિત્યિક ધરો હતા. આ યુગ બે ભાગોમાં વહેંચાય છે, પ્રાથમિક વૈદિક કાળ અને ઉત્તર વૈદિક કાળ. પ્રાથમિક વૈદિક યુગમાં મુખ્યત્વે ગૌપાલન અને કૃષિ આધારિત જીવનશૈલી હતી. આર્યોએ સામાન્યપણે સરસ્વતી અને સિંધુ નદીના કિનારાઓ પર વસવાટ કર્યો હતો. તેના જીવનમાં યજ્ઞ, સત્કર્મ અને દેવી દેવતાઓની આરાધનાનું મહત્વ હતું. પછી ઉત્તર વૈદિક કાળમાં રાજાશાહી અને સમાજ વ્યવસ્થા વધુ સઢળ બની. સમાજ ચાર વર્ણોમાં વિભાજિત થયો: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. શિક્ષણ અને જ્ઞાન વિસ્તાર માટે ગુરુકુળ પદ્ધતિ વિકસિત થઈ. આ દરમિયાન મહાકાવ્ય રામાયણ અને મહાભારત જેવા પ્રાથમિક તત્વો પણ આપણને જોવા મળે છે. પછી વૈદિક કાળમાં ધર્મ, સમાજ, શિક્ષણ અને તત્વચિંતનનો શાસ્ત્રીય વિકાસ થયો અને હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિ માટે મજબૂત આધારભૂત કડી બની ગઈ. તો આ રીતે આપણે પેરેગ્રાફ વાંચીએ ને જ્યાં જ્યાં આપણને લાગે ત્યાં આપણે ટીકમાર્ક કરતા જઈએ, જેનાથી આપણું કામ છે થોડું સરળ થતું જતું હોય છે. હવે આપણે પેરેગ્રાફ સોલ્વ કરીએ તો અહીંયા આપણને લખ્યું છે કે વૈદિક કાળની અંદર મુખ્ય સાહિત્યિક ધરો કયા હતા. હવે આનો આન્સર છે આપણે શોધવા જવાનો હોય છે, બરાબર? તો આનો આન્સર આપણે શોધવા જઈએ તો ઉપનિષદો, વેદો, પુરાણો અને તંત્ર ગ્રંથો. તો આ પેરેગ્રાફની અંદર આપણને ખબર છે કે વેદોની વાત છે એ આવેલી હતી. તો વૈદિક કાળના મુખ્ય સાહિત્યિક ધરો કયા હતા? તો અહીંયા આપણે એનો જવાબ વેરીફાઈ કરી લઈએ, પછી આપણે એનો આન્સર છે આપણે ગણશું.
આ સમયગાળાની મુખ્ય ઓળખ વેદો છે, જે શાસ્ત્રીય ગ્રંથો અને આર્ય સંસ્કૃતિના આધારસ્તંભ તરીકે ગણાય છે. તો વેદો છે એ મુખ્ય સાહિત્યક હતા એમ આપણે કહી શકીએ અને આપણે એ આન્સર આપણો ટીક કરી શકીએ. ક્લિયર છે? તો બી આન્સર છે આપણો સાચો આન્સર થશે. નેક્સ્ટ, વૈદિક યુગમાં આર્યોના મુખ્ય વ્યવસાય કયા હતા? વૈદિક યુગમાં આર્યોના મુખ્ય વ્યવસાય કયા હતા? તો એની પણ વાત પેરેગ્રાફમાં હોય જ, આપણે ગોતવી પડે. પ્રારંભિક વૈદિક યુગમાં મુખ્યત્વે ગૌપાલન અને કૃષિ આધારિત જીવનશૈલી હતી. તો કૃષિ અને ગૌપાલન એવું આપણને ઓપ્શનની અંદર જોવા મળે છે, આ બી ઓપ્શનની અંદર. તો ઉદ્યોગ અને વેપાર, શિલ્પકલા અને ખાણકામ, નૌકા ચલન અને વાણિજ્ય એવું ક્યાંય આની અંદર આપેલું નથી. નૌકા ચલન એટલે હોડી હલાવી, બરાબર. ચાલો નેક્સ્ટ, વૈદિક સમાજ કયા વર્ણોમાં વિભાજિત હતો? તો એની પણ વાત અહીંયા આપણે કરેલી હતી પેરેગ્રાફની અંદર. તો શોધવા જવાનું, એમને આન્સર ટીક નહીં કરવાનો. જો અહીંયા છે કે વૈદિક યુગમાં રાજાશાહી અને સમાજ વ્યવસ્થા વધુ સજ્જડ બની, સમાજ ચાર વર્ણોમાં વિભાજિત થયો. તો આપણો આન્સર આવશે સી, ચાર વર્ણો. ક્લિયર છે? ચાલો, વૈદિક કાળની શિક્ષણ પદ્ધતિ કઈ હતી? તો એનું પણ આપણને ખબર હતી કે ભાઈ શિક્ષણ અને જ્ઞાન વિસ્તાર માટે ગુરુકુળ પદ્ધતિ વિકસિત થઈ. જૂના જમાનાની વાત કરીએ તો પેલા બધા છે, અને આપણે સિરિયલ, ધાર્મિક સિરિયલોની અંદર પણ જોયેલું હોય કે ભગવાન રામ છે, ભગવાન કૃષ્ણ છે, બરાબર, કે રામના જે કંઈ ભાઈઓ છે મહાભારતની અંદર ભીમ, યુધિષ્ઠિર એવા બધા ભાઈઓ છે એ આશ્રમમાં જઈને, ગુરુકુળમાં જઈને ભણતા. ત્યારે આવી કઈ યુનિવર્સિટી એવું કંઈ હતું નહીં. તો ગુરુકુળ છે આપણો સાચો આન્સર થશે. જોઈએ નેક્સ્ટ, આર્યો નો વસવાટ ક્યાં હોવાનું માનવામાં આવે છે? તો એવું પણ આપણને આ ખબર હતી કે ભાઈ નદી કિનારાની ક્યાંક વાત છે, આ પેરેગ્રાફમાં કરવામાં આવેલી હતી. તો અહીંયા એનો આન્સર જોવા આપણને મળે છે કે આર્યોએ સામાન્યપણે સરસ્વતી અને સિંધુ નદીના કિનારો પર વસવાટ કર્યો હતો. તો અહીંયા આપણે આન્સર જોઈએ તો ગંગા નદીના કિનારે વાત નથી, સિંધુ નદીના કિનારે આ હતું, સરસ્વતી નદીના કિનારે એ પણ વાત છે. તો બી અને સી બંને, ડી આપણો આન્સર છે સાચો આન્સર આવશે. આ બી પણ સાચું છે, સી પણ સાચું છે, તેથી ડી ઓપ્શન છે કે બી અને સી બંને, તેથી ડી આન્સર છે આપણો સાચો આન્સર થશે.
તો વૈદિક કાળને રિલેટેડ આ ફકરો, એનું પણ આપણને જ્ઞાન સાથે આપણને વૈદિક કાળમાં કઈ કઈ વાતો હતી એનું નોલેજ મળ્યું. વર્ણો છે કયા ભાગમાં વહેંચાયેલા હતા, ચાર વર્ણો હતા, એની પણ આપણને માહિતી મળી. મહાભારત અને રામાયણ કયા કાળના વાત છે એ પણ આપણને ખબર પડી ગઈ. અને સાથે સાથે આપણે પેરેગ્રાફ કેવી રીતે સોલ્યુશન કરવો એની માહિતી પણ આપણને મળી ગઈ છે. તો આજનો વીડિયો આપણે પૂરો કરીએ. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.